બધાયનો વિડીયો ઉતારે મોઢા નહીં. હાલો અંદર બતાવું તમને.
બધાયના ફોન આવે છે કે આ ભાજપ વાળા એમ કહે છે કે
ગેટ ઉપર હાલે છે. કમળમાં મત દ્યો, કમળમાં મત દ્યો.
મતદારો ભેગા હું કેમ જાવ જ છો? એકલા જવા દ્યો મતદારોને.
અમને અંદર નથી જવા દેતા, અમને 4થી 5 વાર બહાર કાઢી મૂક્યા.
બાકસે બધાને અપાવી દીધા છે, આ એની સાબિતી છે.
ભાજપ વાળાના અમને ફોન આવે છે કે ભાજપના કાર્યકર્તા અહીંયા ઊભા છે, ચાર જણાને ચાર મત અમને આપો એમ કહે છે.
મેસેજ આવેલા, મેસેજ ચાલુમાં મને અંદર મેસેજ આવે છે કે ગેટ ઉપર કોક જાઓ, ગેટ ઉપર કોક જાઓ.
મને કે છે કે બાકસ વાળાને કહેજો, મને પબ્લિક કે છે. હું ભાજપની છું.
તમારે અમારા જેવો પ્રોબ્લેમ નથી.
કોઈને પ્રોબ્લેમ નથી.
અમારે
હવની રીતે હવ કે.
અંદર કેમ કયો છો?
અંદર તમે કીધું છે.
ઘરે અમને ફોન કીધું કે અમે અહીંયા બૂથમાં કોઈ નથી.
તમે કીધું. માનતા નહીં, ખોટું છે. પોલીસ વાળા કોઈને કાઢતા નથી.
અંદર હું કામ
પોલીસ કોઈને કાઢતી નથી.
બધાને અપાવ્યા છે.
કોઈ મીડિયા અફવા ઉડાડતા ભાજપ વાળાની.
ભેગા ભેગા નહીં જવા
ભાજપને કોઈ અફવા ઉડાડતી
હિરલબેનને જવા દીધા, સુનીતાબેનને જવા દીધા.
બંધ કરો, મીડિયા બંધ કરો.
અહીંયા વોર્ડ નંબર 8માં ચપડિયા સ્કૂલ છે, ત્યાં વોર્ડ નંબર 8માં ચપડિયા સ્કૂલના બૂથ ઉપર અત્યારે થોડી ઘણી બોલાચાલી સર્જાઈ છે ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે. તે આ અપક્ષ ઉમેદવારોનો આક્ષેપ છે કે ભાજપનું જ મતદાન કરો. જો મતદાનમાં એક બેન રડી પડ્યા છે.
બોલતા નહીં, શાંતિ જાળવો, મતદાન ચાલુ કરાવી દો.
હાલો કરો, ચાલુ કરાવો, હાલો.
મતદાન ચાલુ કરાવો, મતદાન ચાલુ કરાવો.
વોટિંગ ચાલુ કરાવો.
એ પબ્લિક મત દે, એ બાકસ ને બાકસ બધાયને તારવશે.
વોટિંગ કરાવો, ચાલુ કરાવો.
એક એક ઘાલમેલ આલે, કોઈ ઘાલમેલ ન કરતા. તમને જે કામ કરતા હોય એના મત દેજો.
શાંતિ જાળવો, શાંતિ જાળવો,
શાંતિ જાળવો. હાલો કરાવો, વોટિંગ ચાલુ કરાવો. હાલો.
આવી ગયો.
<laughs> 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 <laughs>
આવી. <laughs> આવી. <laughs> <laughs> તો જોઈ શકાય છે.
તો મિત્રો, અહીંયા જેતપુરના વોર્ડ નંબર 8 જેતપુર નગરપાલિકાના, તેમાં ચભાડિયા સ્કૂલ વોર્ડ નંબર 8માં અત્યારે થોડીક ઉમેદવારોના મતદાન બાબતે થોડી બબાલ સર્જાણી છે, બોલાચાલી થઈ છે એક બે જે ઉમેદવારોને કે પોતાને અત્યારે પોતાના પાર્ટીનો પ્રચાર કરે છે તેવી આપ જોઈ શકાય છે. અહીંયા ચારે બાજુ અને લોકો એકઠા થઈ ગયા છે. એવું અપક્ષ ઉમેદવારોનો આક્ષેપ છે કે અમારા આની પણ જે સત્તાધારી પાર્ટી છે તેનું જ બટન દબાવવાનું કહે છે તેવું અપક્ષ ઉમેદવારોનો આક્ષેપ છે. તો અહીંયા જોઈ શકાય છે. આ શું માથાકૂટ સર્જાણી, શું છે?
કાંઈ નહીં, બસ અપક્ષ ઉમેદવારોને દબાવે છે લોકો.
શું કહે એટલે શું દબાવ
અંદર ફોન વાપરે છે. એમ કહેવામાં આવે છે કે એક બાજુના 4 બટન દબાવો અને પછી પીળું બટન દબાવીને રજીસ્ટર કરો.
એમ
એમ ક્રમ થોડાક કહીએ કે એક જ બાજુના 4, આ બાજુ પણ 15 નંબર છે બાકસ.
એવું કોણ કહે?
અંદરના લોકો
એટલે કર્મચારીઓ કે પાર્ટીના માણસો?
બધાય પ્રિસાઇડિંગ સહિત બધાય.
એટલે પ્રિસાઇડિંગ સહિતની ઉપર આક્ષેપ છે કે એની સાથે ભળી ગયા.
હા, બધાય. હું નામ હું હતું પ્રિસાઇડિંગ નું નામ હું હતું?
ઉર્મીને ખબર થઈ હતી. અપક્ષ ઉમેદવારને અંદર નથી જવા દેતા. હું કરવા નથી જવા દેતા? અધિકાર નથી અમને? તો ફોર્મ હું કરવા ભરી અમે?
હાલો હાલો.
પોલીસ પણ આવી ગઈ છે સ્થળ ઉપર અત્યારે.
હાલો તમે હાલો, તમે હાલો, હાલો હાલો બેન, શું છે તમારે?
તો જોઈ શકાય છે, અહીંયા વોર્ડ નંબર 8માં અપક્ષ ઉમેદવાર અને સત્તાધારી પાર્ટી તેના ઉમેદવારો વચ્ચે અત્યારે થોડીક માથાકૂટ સર્જાઈ હતી. અપક્ષ ઉમેદવારનો આક્ષેપ છે કે સત્તાધારી પાર્ટીના જે ઉમેદવારો છે તેના તરફેણમાં પ્રિસાઇડિંગ ઓફિસર પણ તેના તરફેણથી મતદાન કરવાની જે મતદારો છે તેને અપીલ કરે છે.
એને બોલવું નહીં, તમે દબાઈએ રાખો. આટલા વર્ષો થયા, આઠ ભાઈનું હાર ભાડી ગયા એટલે. અરે હાર ભાડી ગયા, રેલીઓ કાઢવી પડી. શરમ વગરના આટલા બારામાં રેલીઓ નથી કાઢવી પડી. કા 8 નંબરમાં રેલી કાઢી, રેલી કાઢવી પડી. હંસોના ધારાસભ્યને બોલાવવા પડ્યા.
હા.
હાલો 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 હાલો.
આમ લેવાય અહીંયા પાછા.
તો મિત્રો, અત્યારે અહીંયા માથાકૂટ સર્જાઈ છે.
બોલો બોલો તમ તારે બોલો.
જનતા પાર્ટીના
લાવો લાવો.
1થી 11 બૂથના ભારતીય જનતા પાર્ટીના લોકો પબ્લિકને
રબર ક્યાં ગયા?
હાર ભાડી ગયા છે.
આજે લઈ લેજો, એક રબર લઈ લેજો, હું રબર. એ ઉમેદવાર છો, એ ઉમેદવાર છે.
એટલે
આવી ગઈ, બોલી ગયા એટલે પતી ગયું કે બધાને કઈ બાઈક લેવાની કઈ જરૂર ન હોય યાર.
લીધી લીધી કોઈ લીધી?
ઓલા લોકો રીના બેન ની લે.
ત્યારના 2 કલાકથી બૂથ ઉપર બેઠા
નામ પૂછતો ઓલા બેન. ફરી હું પૂછું.
કોનું?
હાલો હાલો, 1 2 3 4 mic test. અમુ આમ કરતો લાઈટ.
તમારામાં લઈ લે, હાલે ઓય.
અય અમુ લઈ લે.
ઓય.
હાલો હાલો, 1 2 3 4 mic testing.
તને ઓલું બૂથ ઉપર ઓલું કર્યું એને.
હું નામ? આકૃતિબેન ડોબરિયા, કાળા કલરનો ડ્રેસ પહેર્યો.
ક્યાં ઓલું? લાવો તમારા માઇક.
ઈ અહીંયા આપણે
આ બધું આમ વયો જા.
માઇક લાવો. ઉભા રહી જાઓ.
પડી ગયું કે કેમ ગયું?
હાલ અમુ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું હાલ અમુ.
ગોઠવવા માંડે હું.
માઇક તો માં જ છે ને.
આની અંદર જ છે. હાલે ઓય.
આમાં લઈ લે, એમાં નહીં આવે તો ઓલી લઈ લે. માઈક એમાં જ છે ને અંદર.
એ કહે છે હોત ને જોવે હોત જ. એ આવે જ છે.
બહુ અમારી ઉપર ત્રાસ કર્યો. 15 વર્ષમાં ટિકિટો ન દીધી.
જોવે છે ને.
અને લાખોથી ટિકિટો બાકી દીધી.
પેલા જો જો, પેલા જો તો હવે ચાલુ છે ને, જોઈ લે પેલા.
ચાલુ લઈ લે.
હા, ચાલુ ચાલુ છે ભાઈ.
ચાલુ, અરે.
અહીંયા બતાવે રેકોર્ડિંગ.
આ તો હિના બેની લઈ લે ભાઈ. જો આમાં બાઈક રાખવા દેખાતા
નથી આવતો જો.
હે, મન નો ખબર હોય. આ પણ કે કરતો કરી પેલા, ચાલુ તો કર.
હાલ આવી જશે.
હા, રહ્યો.
હાલ ભાઈ, આવી જા, જઈ જાવ.
હાલો હાલ ભાઈ.
હા, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહ્યો. બૂમ કાઢો.
TV9 આવે.
હાલો, બંધ કરી. ઉભા રહ્યો, ઉભા રહ્યો બેન.
રોલ રોલ
તમારું નામ?
હું સુમિતાબેન પારસભાઈ ઉસવાડિયા, વોર્ડ નંબર 8માંથી ઉમેદવારી ધરાવું છું. ચૂંટણી મારે શાંતિથી જ લડવી છે. વિરોધી પક્ષ જે પણ હોય મારે એને કાંઈ કહેવું નથી, પણ ઈમાનદારીથી લડો.
પણ બેન, તમારો આક્ષેપ શું છે?
ખુલ્લી છાતીએ લડો. આ આક્ષેપ એટલો જ છે કે અંદર બૂથની અંદર બેસીને એમ કહેવામાં આવે છે કે ડાબી બાજુનું કે જમણી બાજુનું 4 બટન દબાવો, પછી આ બટન દબાવો, એટલે એ એવું કહેવાનું આવતું જ નથી.
એવું કોણ કહે છે?
એ બ્લેક કલરનો ડ્રેસ બેઠા છે, ડોબરિયા કરીને છે બેન. એ બેન કૃતિ ડોબરિયા કરીને બેન છે.
એટલે કોઈ પક્ષમાંથી બેન છે કે પછી
અમને નો ખ્યાલ હોય ભાઈ કે એ પક્ષમાંથી હોય કે અમે સાંભળ્યું એટલે બોલ્યું.
અને આવું તો સવારથી
અને સવારથી ચાલુ જ છે. પેલી વાત તો મશીન બંધ થઈ ગયું ત્યારે મશીનમાં જે સાઇન કરવાની હોય કે બંધ થઈ ગયું છે કે તમારે બે ઉમેદવાર રાખીને મશીન નવું ચાલુ કરાવેલું છે, તો એની સાઇન જોઈ એટલે એમાં લખાણ કરેલો હોય કે કેટલા મત પડ્યા અને કેટલા મતદાર જે હોય એ કેટલા આવ્યા. એટલે 79 મતદાર હતા અને 204 મતદાન પડ્યા હતા. તો 204 મતદાનનો ઉલ્લેખ કેમ કરવામાં ન આવ્યો? જ્યાં મેઇન ચેર ઉપર બેઠા છે એને કેમ ઉલ્લેખ ન કર્યો અને બે જણાએ સાઇન કેમ કરી દીધી એમના વાંચ્યા વગર? પછી વડીલો આવે છે તો વડીલોના ઘરના લઈને કેમ એને મતદાન કરાવવા નથી આવતા? અપક્ષ ઉમેદવારને હક જ નથી અંદર બૂથની અંદર જવાનું, તો કેમ અપક્ષ ઉમેદવાર અંદર જાય છે કે પક્ષવાળા જાય છે? શાંતિથી લડો. તમે સારા કામ કર્યા હશો તો પબ્લિક તમને જ મત આપશે. તમારે કેમ ખોટું કરવું પડે? શાંતિ કેમ જળવાતી નથી કોઈથી? આજે જે આ બધું થયું છે ને એનાથી કોઈ પણ સાચો વ્યક્તિ હશે એ તો આમ કહે જ કે નહીં, આમાં આ બધું ખોટું જ થાય છે. આજે ઉર્વીજી ત્યાં બેઠી હતી, એને જે જોયું એ અત્યારે જે બેન અમુક વસ્તુ ખોટી થાય છે એ ન થવી જોઈએ.
ઓકે,
ચાલુ રાખો, ચાલુ રાખો.
એક જ યાર.
સર, સરકારી લોકો.
શોર્ટમાં બોલજો. આ એક મિનિટ આગળ આવતો રહ્યો. તમારા નામથી બોલજો અને શોર્ટમાં બોલજો.
ઉર્વશી કાપડિયા નામ છે મારું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમુ હાલો,
હાલો,
ઉર્વશી કાપડિયા નામ છે મારું.
એક મિનિટ ઉભા રહ્યો.
બૂમ નથી દેખાતું, બીએસ માં દબાઈ જાય છે.
આપણે એક શબ્દ બોલવાનું થતો નથી, શાંતિ જ લડવાનું છે.
આગળ આવતો રહ્યો અજયબેન, આગળ આવતો રહ્યો. આગળ આવતો.
આપણા કિસ્મતમાં છે ને આપણને જ મળવાના છે, ગમે એટલું ખોટું કરશે તો.
હા,
હું બરોબર, તમારું નામ?
ચાલો રોલ.
ઉર્વશી કાપડિયા મારું નામ છે. મેં રિલીવર માટે થોડાક ક્ષણ માટે મને અંદર બોલાવી હતી, ત્યાં મેં પગ મૂક્યો ત્યાં જ મને 5 મિનિટમાં બધી ખબર પડી ગઈ કે અંદર હું હાલે છે. સરકારી માણસોથી લઈ અને પોલીસ વાળાને
આ સત્ય
કમ્પ્લેન કરી, જોયું એ ભેગું કે અહીંયા આવી રીતના ઘાલમેલ હાલે છે. સ્પેશિયલ ચાર બટન ડાબી બાજુના દબાવો એવી ચોખવટ કરવામાં આવે છે. બૂથની બાજુમાં એને એક લેડીઝ બેહાડ્યા છે, આકૃતિબેન ડોબરિયા કરીને છે. એ બૂથની બાજુમાં બેસી અને એ જોવે છે કે ડાબી બાજુમાં ચાર વાર ટક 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 અવાજ આવે એટલે પીળું બટન દબાવવાનો ફોર્સ કરે છે. જમણી બાજુમાં એ બોલતા જ નથી. ડાબી બાજુમાં ચોખવટ કરીને કહે છે કે બેન, ડાબી બાજુમાં તમે ચાર બટન દબાવ્યા તો હવે પીળું બટન દબાવો. જમણી બાજુમાં કોઈ ચોખવટ નથી કરતું. અને બીજા ઉમેદવાર છે જે હિરલબેન પંડ્યા કરીને, એને અંદર આવવાની છૂટ છે તો સુમિતાબેનને અંદર આવવાની કેમ છૂટ નથી?
ઉમેદવારને કેમ છૂટ નથી અંદર આવવાની?
ઉમેદવારને કેમ? બધા ઉમેદવાર સરખા જ હોય છે. અને મહેનતથી તમે કરો ને જે કરો એ શું કામ આવી ઘાલમેલ તમારે કરવી પડે છે? અને બીજા મારી સાથે બેઠા હતા એ ઉમેદવાર પણ આવું જોતા હતા, પણ એ કાંઈ બોલતા નહોતા. મેં 3 થી 4 વાર કીધું બહાર નીકળી નીકળીને ચાલુમાં કે આ અટકાવી દ્યો, અહીંયા આવી રીતે થાય છે, પણ કોઈ એક્શન ન લીધું. પછી મારાથી સહન ન થયું ભાઈ.
કોના કહેવાથી આ લોકો અંદર નીકળે?
એ મને હું અંદર કોઈને ઓળખતી નથી.
એ તો ખ્યાલ ન હોય ને અમને કોઈને.
હું જે જાણીતા હતા એમને મેં વાત કરી હતી, પણ એને કઈ એક્શન ન લીધું. એને કીધું કે બેન જવા દો, આપણે કઈ નથી કરવું. પણ તો આવી રીતે હાલશે તો કેવી રીતે હાલશે? મહેનતથી જીતવાનું હોય, આવી રીતે ઘાલમેલ કરીને ન જીતવાનું હોય. અને અંદર એ બધા એક જ થઈ ગયા છે. કેમ એને ડર છે કે અમે જીતી જાશું? અમે જે લોકોના કામ કરે એને મત તમે દ્યો, કામ બોલતા હોય એને મત દ્યો.
એ તો જનતા જનાર્દન નક્કી કરવાનું છે.
અમને ન દ્યો ને બીજાને ન દ્યો, જે કામ કરતા હોય એને તમે મત દ્યો.
જનતા જનાર્દનને નક્કી કરવા દ્યો.
અને બધા હોશિયાર ને સમજદાર જ છે.
તો મિત્રો, આ હતા ઉમેદવારો, જે અપક્ષ ઉમેદવારો, જેનો આક્ષેપ છે કે એક પાર્ટીના ઉમેદવારો છે તેને જ અંદર આવવા દે છે, અન્ય પાર્ટીના અપક્ષોને અંદર નથી આવવા દેતા તેવો આક્ષેપ છે. અને તેને કારણે થઈને અત્યારે અહીંયા જોઈ શકાય છે પોલીસ પણ અત્યારે અહીંયા 100 મીટરની બહાર બધા જે ટેકેદારો છે, ઉમેદવારો છે તેને બહાર ખસેડા છે.